સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત મોરવા હડફ વિધાનસભા વિસ્તારમાં પદયાત્રા યોજાઈ. એકતા અને અખંડિતતાના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત 125 મોરવા હડફ વિધાનસભાની ભવ્ય પદયાત્રા રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર અને ધારાસભ્ય નિમિષાબેન સુથારની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પદયાત્રામાં અંબેમા મંદિર ડાંગરિયાથી શરૂ થઈ ડાંગરિયા ચોકડી થઈ અંબામા મંદિર મોરવા હડફ સુધીના રૂટ પર યોજાઈ હતી. આ તકે રાજ્યસભા સાંસદ તેમજ ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહાનુભાવોએ અંબેમા મંદિર ડાંગરિયા ખાતે સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરી સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર ચડાવી ભાવાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ મોરવા હડફ તાલુકા રાજ્યસભા સાંસદ તેમજ ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે રાજ્યસભા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે પ્રાસંગિક ઉદ્બોધન દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા મૂર્તિમંત કરાયેલા એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના મૂલ્યો પર ભાર મૂક્યો હતો. આ તકે ધારાસભ્ય પ્રાસંગિક ઉદ્બોધનમાં સરદાર પટેલના દેશની એકતા અને અખંડિતતામાં અપાયેલા યોગદાનની વાત કરી તેમના દેશ પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણની ભાવનાને સૌની માટે પ્રેરણારૂપ અને મૂલ્યવાન ગણાવ્યા હતા. પદયાત્રા દરમિયાન સાંસદ, ધારાસભ્ય સહિત અન્ય પદાધિકારી, વિદ્યાર્થી અને સહભાગીઓ સાથે મળી મોરવા હડફ મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈ રાષ્ટ્રના ઉત્થાન માટે એકતા, સામાજિક સૌહાર્દ અને રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીનો મહત્વનો સંદેશો ફેલાવ્યો હતો. સમાપન પૂર્વે મોરવા હડફ ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એકતા પદયાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ જ્યોતિકાબેન બારૈયા, મોરવા હડફ મામલેદાર હરેશ પરમાર, આ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, મહાનુભાવોએ ભાગ લીધો. સાથે અગ્રણી સર્વ યોગેશભાઈ, મેહુલભાઈ, ગિરીશભાઈ, વિજયભાઈ તેમજ મોરવા હડફ તાલુકા વહીવટીતંત્રના અધિકારી, પોલીસ જવાનો, એનએસએસ અને એનસીસી ટીમ, મહિલા, પુરુષ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓએ યુનિટી માર્ચ પદયાત્રામાં ઉત્સાહભેર ભાગ લીધો.
આજે મોરવા હડફ ખાતે સરદાર @150 યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને તે અંતર્ગત ડાંગરિયાથી મોરવા હડફ સુધી ખૂબ મોટી માત્રાની અંદર પધારેલ મહેમાનો, આસપાસના નાગરિકો અને તંત્ર દ્વારા જે આયોજન કરવામાં આવ્યું, તંત્રના માણસોએ બધાએ ભેગા થઈ અને સરસ મજાની યુનિટી માર્ચનું પૂર્ણાહુતિ અહીંયા આજે મા અંબાના ચરણોમાં કરવામાં આવી. અને આ પ્રસંગે આપણી વચ્ચે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સાથે મુખ્ય વક્તા તરીકે વડોદરાથી પધારેલા શ્રી યોગેશભાઈ તેમજ સર્વ પદાધિકારીઓ અને તંત્રના માણસો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમને ખૂબ સારી સફળતા પણ મળી અને એ સફળતા અપાવનાર સર્વે નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
ઇકબાલ લડબડનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.